ખેડાના ડાકોરમાં ગોમતી તળાવમાં હજારો માછલીઓના મોતનો મામલો સામે આવ્યો છે. ડાકોરમાં રણછોડરાયનું વિશ્વ પ્રસિદ્ધ મંદિર આવેલું હોવાથી કરોડો હિન્દુઓની આસ્થા આ સ્થળ સાથે જોડાયેલી છે. ત્યારે ધાર્મિક સ્થાન હોવાથી અહીં આવેલા ગોમતી તળાવનું પણ અનેરું મહત્વ છે. ગોમતી તળાવમાં પ્રદૂષણને કારણે હાલમાં હજારો માછલીઓના મોત નિપજતા અહીં આવતા શ્રદ્ધાળુઓની આસ્થાને ઠેસ પહોંચી છે. ત્યારે તંત્ર દ્વારા ગોમતી તળાવનું યોગ્ય રીતે સાર સંભાળ ના લેવાતા ગોમતી તળાવના પાણી ઉપર જળકુંભીની ચાદર ફેલાઈ ગઈ છે, જેને કારણે માછલીઓને પૂરતું સૂર્યપ્રકાશ અને ઓક્સિજન ના મળતા માછલીઓના મોત થયા હોવાનું તંત્રના અધિકારીઓ દ્વારા જણાવવામાં આવ્યું છે. તે ઉપરાંત અહીં આવતા શ્રદ્ધાળુઓએ ગોમતી તળાવની દુર્દશા અને માછલીઓના મોતને કારણે આઘાત સાથે રોષ વ્યક્ત કર્યો હતો. સાથે આ મામલે ઉચ્ચ અધિકારીઓએ તળાવમાં મરણ પામેલા માછલીઓને લઈને સ્થળ ઉપર નિરીક્ષણ કરી તળાવના પાણીનો લેબોરેટરી ટેસ્ટ કરાવવામાં આવ્યું છે. સાથે માછલીઓના મોત મામલે યોગ્ય પગલાં લેવા જણાવ્યું છે.
એ ઘણી બધી માછલીઓ ગોમતી ડાકોરની અંદર ગોમતી તળાવમાં મૃત્યુ પામી છે. તો અમારા પ્રાદેશિક કમિશનર રવિન્દ્ર ખટાલે સાહેબે અમને આદેશ કર્યો કે સ્થળ સ્થિતિ જોઈ આવો, તપાસ કરો અને યોગ્ય અહેવાલ અમને કરો અને જે સૂચનો હોય એ યોગ્ય સૂચનો કરજો, જેથી કરીને આ માછલીઓ જે મૃત્યુ પામે છે એ મરતી બચે, એ માટે આજ આવ્યા છીએ.
સાહેબ, છેલ્લા દસ પંદર વર્ષથી જે આ કુંભ વેલો છે તે ગોમતીને દૂષિત કરી રહી છે અને તેને કારણે જ મોત થયા હોય તેવું દેખાય છે ક્યાંક.
હવે આ બાબતમાં હું જાણકાર નથી, કારણ કે આ વસ્તુ એક મત્સ્ય ઉદ્યોગ સાથે અને તળાવ તળાવ બાબતનો છે. હવે યોગ્ય એના જે નિષ્ણાત જ કહી શકશે, પણ આનું અમે સેમ્પલ જીપીસીબી દ્વારા આવતીકાલે લેવડાવીશું અને એનું શું રિપોર્ટ આવશે એ રિપોર્ટ ઉપરને આધારે મેં એનું નિરાકરણ માટે પ્રયત્ન પૂરેપૂરા કરીશું. હવે આ જે અગાઉ મેં આ તપાસ કરવા આવ્યા હતા, એ મંદિરના દર્શન માટે આવ્યા હતા અને તળાવ બી જોવા આવ્યા હતા. એ વખતે અમને પ્રશ્ન ઉદ્ભવેલો કે ભાઈ આટલું બધું ઘાસ છે અને આટલી બધી ગંદકી છે એ કરવા જેવી છે, પણ ત્યાર પછી જે આ માછલીઓ મરી એટલે એને થયું ભાઈ આના યુદ્ધના ધોરણે કંઈક કામ કરવું પડશે, તો આ ઘાસ સાફ કરાવવું પડશે અને ત્યારબાદ જે સ્પ્રિંકલ આવે છે જે ઓક્સિજન ડાયલ્યુટ કરે અને માછલીઓ માટે એ વસ્તુ સારી રહેશે કે જેથી કરીને વધુ વધુ માછલીઓ ઓક્સિજન લઈ શકે અને જીવી શકે.
ગોમતી તળાવમાં છેલ્લા બે દિવસમાં જે પેલું બતાવ્યું છે એ નાળો અતિશયોક્તિ થઈ ગયેલો હતો અને એના કારણે ત્રણ દિવસ વરસાદી વાતાવરણ હોવાના કારણે, સૂર્યપ્રકાશ ન મળવાના કારણે, ઓક્સિજન ન મળવાના કારણે મરણ થયેલ હોવા, માછલીઓનું મરણ ગયેલ હોવાનું જણાય છે. અને આ અંગે એનું જે તળાવનું પાણી લઈને એફએસએલમાં આપેલ છે.
संदीप चौधरी एम पी मध्य प्रदेश से यहाँ गुजरात हम माता जी के साथ में स्नान करने, हमने सुना है यहाँ डाकोर जी भगवान रणछोड़ जी भगवान की कृपा से घाट पे शुद्धिकरण होता है, पर यहाँ हमने आके देखा तो यहाँ पे शुद्धिकरण के नाम पे सिर्फ एक ये दिखावा चल रहा है। बाकी यहाँ पे ना तो कोई शुद्धिकरण है, ना यहाँ पे मछलियों का कोई पालन पोषण हो रहा है, बल्कि यहाँ पे मछली पालन पोषण के ठीक बल्कि मछली मछलियों को जानलेवा केमिकल या कुछ ऐसे पदार्थ के कारण उनकी मृत्यु हो रही है। और यहाँ पे ना तो शुद्धिकरण है, ना कोई घाट की व्यवस्था ऐसी कोई सरकार द्वारा बनी हुई है कि हमें यहाँ पे स्नान करने में थोड़ी आसानी या हमें थोड़ा ये होए। हमने सुना गुजरात में डाकोर जी का ये घाट जो स्नान है पवित्र पावन माना जाता है, पर यहाँ पे पावन पवित्रता के नाम पे ढोंग हो रहा है।